નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. જે પણ મિત્રો આજનો વિડીયો જોઈ રહ્યા છે એમાંથી ઘણા બધા મિત્રોને એક સમસ્યા હશે, ભૂખ લાગતી નથી, ખાવાનું પચતું નથી અને જમી લીધા પછી થાય છે ગેસ. આ સમસ્યામાંથી આપને કાયમી માટે મુક્તિ મળી શકે એમ છે. માત્ર જોવાની જરૂર છે આજનો આખે આખો વિડીયો. તો જે મિત્રોને આવી સમસ્યા છે તમામ મિત્રોને મારી ખાસ વિનંતી છે, વિડીયોને કટ કર્યા વગર પૂરેપૂરો જોજો અને માહિતી સારી લાગે તો વિડીયોને આગળ ઉપર શેર પણ જરૂર કરજો. નવા મિત્રોને ખાસ વિનંતી કે આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને નિરંતર મળતી રહે. દોસ્તો, આપણા આયુર્વેદનો એક ખૂબ સરસ મજાનું સૂત્ર છે કે આહાર છે એ જ ઔષધ છે, પણ ક્યારે? કે જ્યારે આપણી Pachan shakti ખૂબ સરસ મજાની હોય તો. આપણું જીવન જીવવા માટે આપણે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ, આ ખોરાકમાંથી આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે અને એ ઉર્જા જ એ ઉર્જાના ઉપયોગ દ્વારા જ તમામ જીવસૃષ્ટિ છે એ પોતાનું જીવન જીવે છે, પોતાનું જીવન સરસ મજાનું જીવે છે. આપણે ખાધેલો જે દોસ્તો ખોરાક છે એ ખોરાક Amrut પણ છે અને એ જ ખોરાક વિષનું પણ કામ કરે છે. આપણે જમેલો, આપણે ખાધેલો કોઈ પણ ખોરાક જો આપણને સરસ મજાનો પચી જાય તો એમાંથી Amrut ઉત્પન્ન થાય છે અને આપણે ખાધેલો, આપણે જમેલો ખોરાક જો પચે નહીં અને ન પચેલો ખોરાક પેટમાં જમા થતો જાય તો એ જ ખોરાક વિષ ઉત્પન્ન કરે છે અને એ જ ખોરાક આપણના માટે અમૃતના બદલે ઝેરનું કામ કરે છે. આ જ વસ્તુને આપણે એક બીજી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે કોઈ વ્યક્તિ થાકી ગઈ છે કામ કરી કરીને, કોઈ વ્યક્તિ બીમાર છે, તો આપણે એને એક જ સલાહ આપશું કે આરામ કરો. એનાથી ઉલટું એ વ્યક્તિ વધુ કામ કરશે તો વધુ બીમાર પડશે અને વધુ થાકશે. તો જે પણ મિત્રોને ભૂખ લાગતી નથી, ખાવાનું પચતું નથી, જમ્યા પછી થાય છે ગેસ, તો તેવા મિત્રોએ એક સાવ સરળ અને સાવ સીધો સાદો નિયમ અપનાવવાનો છે અને એને એકવીસ દિવસ સુધી ખાસ ફોલો કરવાનો છે. એ પછી પણ આગળ ઉપર આપને બાબત સારી લાગે તો એને તમે લાઈફ ટાઈમ પણ ફોલો કરી શકો છો, પણ ખાસ એકવીસ દિવસ સુધી તો આ નિયમને વળગી રહેવાનું છે.
આ નિયમ છે દોસ્તો સિત્તેર ત્રીસ. જે મિત્રોને ભૂખ લાગતી નથી, ખાવાનું પચતું નથી, જમી લીધા પછી થાય છે ગેસ, આવા તમામ મિત્રોએ પોતાનો પોતાનો જે ખોરાક છે એનો માત્ર સિત્તેર ટકા ભાગ જ પેટની અંદર ખોરાક તરીકે લેવાનો છે. ત્રીસ ટકા ભાગનો ખોરાક તરીકે આપણે કાયદેસરનો ત્યાગ કરવાનો છે. ગમે એટલું સરસ મજાનું ભોજન હોય, ગમે એટલું સ્વાદિષ્ટ ભોજન હોય, તો પણ માત્ર ને માત્ર પેટની અંદર સિત્તેર ટકા જ ઉમેરવાનું છે, ત્રીસ ટકા ભોજનનો કાયદેસરનો ત્યાગ કરવાનો છે. આપણું પેટ ભૂખ લાગતી નથી, ખાવાનું પચતું નથી, જમી લીધા પછી થાય છે ગેસ, એનો સીધો મતલબ છે કે પેલી વ્યક્તિની જેમ આપણું પેટ પણ થાકેલું છે, આપણું પેટ પણ બીમાર છે, તો એને પણ આરામની જરૂરિયાત છે. તો માત્ર ને માત્ર આપણે સિત્તેર ટકા ભોજન ગ્રહણ કરશું તો ત્રીસ ટકા જે વધારે પડતો પેટ ઉપર લોડ છે, બોજ છે, એને આપણે ઓછો કરીએ, જેના કારણે આપણા પેટને પણ થોડો આરામ મળે. બીજું, ત્રીસ ટકા જગ્યા આપણે ખાલી રાખશું તો આપણા પેટને પણ આપણો જે ખોરાક છે એ પચાવવા માટે થોડી જગ્યા મળી રહેશે અને આપણું પેટ છે એ ખોરાકને સારી રીતે પચાવશે, એને આરામ મળશે. એના કારણે દિવસે દિવસે આપણું પેટ છે જે થાકેલું છે એ પાછું તરોતાજા થતું જશે અને આપણું પેટ જે બીમાર છે એ પાછું સ્વસ્થ થતું જશે. દોસ્તો, એકવીસ દિવસ નિયમ અપનાવો અને પછી જુઓ કેવા સરસ મજાના ચમત્કારિક પરિણામો આપને મળે છે. માત્ર ને માત્ર આપણો આટલો ભાગ છે એની સુખાકારી માટે આપણું આખું શરીર બગાડવું એ ખરેખર તો હિતેચ્છુ વાત પણ નથી. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.